તો Ahmedabad માં જે રીતે ભારે વરસાદ વરસ્યો ત્યારે વટવામાં ગઈકાલે પડેલા ભારે વરસાદને લઈને આજે પણ પાણી ભરાયેલા રહેતા લોકોએ હાલાકી વેઠવી પડી રહી છે. વટવાના મહાલક્ષ્મી તળાવ પાસે વરસાદ બાદ પણ પાણી ઓસર્યા નથી, તેમજ વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી વેઠવી પડી રહી છે. આ વિસ્તારમાં નજીવા વરસાદ બાદ પણ મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે. તંત્ર પણ ડ્રેનેજ લાઇનનું કામ ન કરતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો નજીવા વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી નથી ઓસર્યા. વટવા વિસ્તારના મહાલક્ષ્મી તળાવ પાસે પાણી નથી ઓસર્યા, જેના કારણે ત્યાંથી જે લોકો પસાર થઈ રહ્યા છે, ત્યાં જે લોકો રહે છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રેનેજ લાઇન કામ ન કરતી હોવાનો સ્થાનિકોનો આરોપ છે. તો Ahmedabad ના વટવા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો પરેશાન થઈ ગયા છે, કારણ કે જે રીતે ભારે વરસાદ વરસ્યો છે ત્યારે વરસાદી પાણી ભરાતા ત્યાંથી જે લોકો પસાર થાય છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, Ahmedabad માં જે રીતે ગઈકાલે અને આજે પણ વરસાદ વરસી રહ્યો છે, પાણી ભરાઈ ગયા છે જે નથી ઓસરી રહ્યા, જેના કારણે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગત છે?
બિલકુલ કૃષ્ણા, કે અમદાવાદ જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે ને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાન છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રી મોન્સૂન પ્લાન છે તે વરસાદી પાણીમાં કોર્પોરેશનનો ધોવાયો હોય તેવું હાલ લાગી રહ્યું છે. કારણ કે ગઈકાલે જે વરસાદ છે તેની ધમાકેદાર બેટિંગ થઈ, પરંતુ બપોર બાદ છે તે વરસાદ પણ બંધ રહ્યો હતો. પરંતુ જે વરસાદ બંધ રહ્યો છતાં પણ અમદાવાદ શહેરના અનેક જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર હજી પણ વરસાદના જે પાણી છે તે ઓસર્યા નથી. GSTV ની ટીમ કૃષ્ણા અત્યારે વટવા ખાતે આવેલા મહાલક્ષ્મી તળાવ પાસે છે ને તે મહાલક્ષ્મી તળાવ પાસે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો અહીંના જે સ્થાનિક રહીશો તેમજ રાહદારીઓ છે તે પરેશાન જોવા મળી રહ્યા છે, કારણ કે આ જે પાણી છે તે માર્ગો ઉપર તો હતું, પરંતુ તેની સાથે સાથે સોસાયટીઓની બહાર પણ જોવા મળી રહ્યું છે. ગઈકાલે અહીં જે મહાલક્ષ્મી તળાવ છે તેની પાસે જે પાણી છે તે કમર સુધી પાણી જોવા મળી રહ્યું હતું, પરંતુ અત્યારે જે પાણી છે તે ઓસર્યું નથી. બીજી બાજુ જે સ્થાનિક લોકો છે તેમનું કહેવું છે કે આ પાણી અવારનવાર અહીં જ આ પ્રકારે ભરાતું જોવા મળી રહ્યું છે, કારણ કે જે ડ્રેનેજની લાઈનો હોય તે પણ બેક મારતી હોય છે. તેની સાથે તેમના દ્વારા જે કોર્પોરેશન તંત્ર, સ્થાનિક નેતાઓ, સ્થાનિક કોર્પોરેટર તમામ લોકોને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ જે પાણી ભરાવાની સમસ્યા છે તેની અંદર નિવારણ છે તે નથી આવતું અને સ્થાનિક લોકોને હેરાન પરેશાન થવાની વારો છે તે આવી રહ્યો છે.
બીજી બાજુ મારા સહયોગીને કહીશ કે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે મહાલક્ષ્મી જે તળાવ છે તેની પાસે જ જે સોસાયટી આવેલી છે તે સોસાયટીના જે રહીશો છે તે પોતાનું ઘરકામ હોય અથવા તો કંઈ પણ તેમનું પોતાનું અંગત કામ માટે અવર જવર કરવી હોય તો તેની અંદર પણ તેમને બહાર આવવા માટે ખૂબ જ તકલીફ વેઠવાનો વારો આવે છે. તેની સાઈડમાં જ જે હોસ્પિટલ છે તે પણ આવેલી છે અને હોસ્પિટલની બહાર પણ પાણી ભરાવાની સમસ્યા છે તે તેમને જોવા મળી રહી છે. તેની સાથે વાત કરવામાં આવે તો અહીંના જે સ્થાનિક લોકો છે તેમનું કહેવું હતું કે આ પાણી છે તે અવારનવાર અહીં આ જ પ્રકારે ભરાતું હોય છે. 3થી 4 વખત જે સ્થાનિક કોર્પોરેટર છે તેમને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આનું જે નિવારણ છે તે આવવું જોઈએ તે હજી સુધી નથી આવ્યું. બીજી બાજુ વાત કરવામાં આવે તો કોર્પોરેશન તંત્ર દ્વારા તેવું કહેવામાં આવતું હતું કે જે પ્રી મોન્સૂન પ્લાન છે તેની કામગીરી કરવામાં આવી છે, પરંતુ જે કામગીરી છે તે માત્ર કાગળ ઉપર હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે અહીંના જે સ્થાનિક લોકો હેરાન પરેશાનની સાથે સાથે જો વાત કરીએ તો અનેક વખત રજૂઆત કરી હોય છતાં પણ નિવારણ નથી જોવા મળ્યું. અહીંના જે સ્થાનિક છે તેમની સાથે વાત કરવી છે. જે પ્રમાણે પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી છે, કેટલા સમયથી આ પ્રકારની
તો વર્ષોથી ભરાય યાર, રોજ દર વર્ષે આવી રીતના ભરાઈ જાય, વર્ષમાં 2 થી 3 વાર ભરાય.
ગઈકાલે જે વરસાદ હતો તે બંધ થયો છતાં પણ હજી સુધી પાણી ઓસર્યા નથી. તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે?
આ તો હજુ રોજ 2-2 દિવસ ચાલુ ચાલુ આવે છે આવું.
રજૂઆત કરી છે કોર્પોરેશન?
અરે ઘણી વખત કોઈ નિકાલ લાવો તો સારું.
તંત્રને શું કહેવા માંગશો?
ખ્યાલ નહીં હોય. કરો છે રજૂઆતો ઘણા દુકાનવાળા. હા, દુકાનવાળાનો બધા અભિપ્રાય લો એટલે ખબર પડે તમને.
બિલકુલથી કૃષ્ણા છે, જે રજૂઆત છે તેમના દ્વારા અનેક વખત કરવામાં આવી છે, પરંતુ જે સ્થાનિક લેવલે જે રજૂઆત સાંભળીને જે રાહદારીઓ અથવા તો સ્થાનિક લોકો હોય તેમના વારે આવવાનું હોય છે, પરંતુ હજી સુધી તંત્ર તેમના વારે નથી આવ્યું. અને અત્યાર સુધી જે એસી ચેમ્બરમાં બેસીને જે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સ્થાનિક તંત્રના અધિકારીઓ હોય કે નેતાઓ હોય તેમના દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી કરવામાં આવતી હોય છે અને તેની મોટી મોટી વાતો તેમજ પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવતી હોય છે, પરંતુ તે વાતો અને પ્રેસ કોન્ફરન્સની અંદર કાગળ ઉપર જે લખાણને ઘોડા દોરાયેલા છે તે તમામ વાતો અને દોરાયેલા ઘોડા વરસાદી પાણીની અંદર ધોવાયા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કૃષ્ણા.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી.